ચડવા પડશે. ઉતરવાની બાજુએ ભક્તોએ 700 ઉપરાંત પગથિયા ઉતરવા પડશે. પગથિયા અલગ અલગ સાઇઝના હોવાથી ભક્તોને હાલાકી પડતી હતી. ગબ્બર ચડવા નાના મોટા તૂટેલા પગથિયાનું નવીનીકરણ શરૂ કરવામાં આવ્યું છે. નવા પગથિયા બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. તો જિલ્લા કલેક્ટર અને મંદિર ટ્રસ્ટના વહીવટદારના હસ્તે કામકાજનો પ્રારંભ કરવામાં આવ્યો. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને ટુરિઝમ વિભાગનો સહિયારો પ્રયાસ. અમદાવાદની PR and કંપનીને આ કામગીરી સોંપવામાં આવી છે. 21 કરોડના ખર્ચે પગથિયાની નવીન કામગીરી 2 વર્ષમાં પૂર્ણ કરાશે. ધ્રાંગધ્રાના 3થી 4 ઇંચના જાડા પથ્થરોનો ઉપયોગ કરવામાં આવશે. મહત્વનું છે કે પગથિયા બની ગયા પછી ભક્તોને ગબ્બર ચડવા ઉતરવામાં ભારે સરળતા રહેશે. પગથિયાની બાજુમાં ramp, street light, CCTV camera, toilet block, પાણીની વ્યવસ્થા, બેસવા માટે રેસ્ટ પોઈન્ટ સહિતની સુવિધા ઊભી કરવામાં આવશે.
ગબ્બર ખાતે જે ગબ્બર ઉપર ચડવાના પગથિયા અને ઉતરવાના પગથિયા છે એના નૂતનીકરણનું કામ અત્યારે ચાલી રહ્યું છે. 21 કરોડના ખર્ચે આ સેન્ડસ્ટોન ધાંગધ્રા સ્ટોનમાંથી આખું જે છે નૂતનીકરણ કરવામાં આવી રહ્યું છે. રસ્તાની અંદર યાત્રીઓને બેસવા માટેની જગ્યાઓ, ટોયલેટ્સની વ્યવસ્થાઓ, પીવાના પાણીની વ્યવસ્થાઓ, street light, CCTV, public address system. અત્યારે જે પગથિયા નાના મોટા સાઇઝના છે, અમુક જગ્યાએ નાની સાઇઝના આવે છે, અમુક જગ્યાએ મોટી સાઇઝના આવે છે, તો એ બધી એક સરખી સાઇઝના થાય એના માટેનો આ પ્રયત્ન છે.
અને વચ્ચે રેલિંગ પણ થશે, યાત્રિકો ચડવામાં સુવિધા.
વચ્ચે રેલિંગ પણ આવશે, યાત્રીઓને ચડવામાં સરળતા રહે એ તમામ બાબતો યાત્રીઓની સુવિધાને ધ્યાને રાખીને આખી કામગીરી કરવામાં આવશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. તો કોઈ પણ